જય હો mogal mogal, જય mogal, જય મણિધર, જય વડવાળી. બાપ આનંદ આવે છે કે મોગલધામના સાનિધ્યમાં તારીખ સત્યાવીસ કે અઠ્યાવીસ, બેમાંથી એક તારીખ જ નક્કી, સત્યાવીસ તારીખ લ્યો ને. અને વૈશાખ મહિનામાં ચોથો મહિનો, ચોથા મહિનામાં તો આની નોંધણી લેજો. પચીસ દીકરીઓના અહીંયા સાનિધ્યમાં લગ્ન થવાના છે, mogaldham kabrau, Manidhar Mogal Vadwali. બીજી વાત કે નામ અત્યારથી અમને લખી નામ લખવાના છે અમે ધૂળેટીના બીજા દિવસે, એટલે અત્યારથી કોઈને આવવું નહીં, કારણ કે જેથી નામ લખશું ત્યારે અમે તમને વિડીયો જાહેર કરીશું, એટલે ધ્યાન રાખજો. પચીસ દીકરીઓ, એમાં kutch પૂરતી દીકરીઓ રાખી છે બધાય વર્ણની, પણ જે દીકરીઓને દાન દેવું દાતારોના બાપુનો આદેશ, કારણ કે દીકરી માટે બાપુ ભીખ માગે છે, કારણ કે અઢારે વર્ણની દીકરીઓ બાપુની રાજબાઈ છે. એમ દીકરીને જે તમારે દેવું હોય, એક રૂપિયાની વસ્તુ દો તો ભલે ને એક હજારની દો કે એક લાખની દો, દીકરીને દેશો એટલો ઓછો, પણ જાતે લઈને તમારે દાન દેવાનું છે દીકરીઓને, સમજી લેજો. બીજી વાત કે પ્રભુતાના પગલા માંડશે મોગલ ધામમાં દીકરીઓ, તો આ દાતારોને બાપુનો આદેશ છે, અમારા નંબર છે, એ નંબર તમને હમણાં આમાં સેવ અમે કરી દઈશું, પણ એક નંબર આપું છું હું તમને. અમારા મોગલધામના પ્રમુખ છે રાણુભા ચંદુભા જાડેજા, ગામ કબરાઉ, પ્રમુખ મોગલધામના, એના નંબર લખી લ્યો, અઠ્ઠાણું બસો બાવન જીરો નેવ્યાસી છત્રીસ, બીજા નેવ બે ઓગણચાલીસ બેતાલીસ બે એકત્રીસ, એ યુવરાજસિંહ જાડેજા. એમ આ નંબર તમને આપ્યા છે, સેવ કરી લેજો. અને બીજું, કારણ કે દીકરીને દેવું આમાં કોઈ ઓલું નહીં, કારણ કે આ સ્થાનિક નામે નામ દીધા છે, માના સેવકો હજારો છે, kutch કાઠિયાવાડ ગુજરાત નહીં, દેશ વિદેશમાં છે, મુંબઈ, મહારાષ્ટ્ર, surat, ahemedabad, Vadodara બધે છે. પણ જે દીકરીઓને દેવું હોય બાપ, જેટલું દીકરીને દેશો એટલું mogal તમને જાદુ દેશે. પણ આ કોઈ અમે રૂપિયા નથી સ્વીકારતા, દીકરી માટે અમે છે ને ભીખ માગીશું, સમજી લેજો. ઘટશે એના માટે માં બેઠી છે ને બાપુ બેઠા, હું ગમે એની પાસે ભીખ માગીશ કે મારી દીકરીઓને આપો. તો આ નોંધણી લેજો, પચીસ દીકરીઓ છે, ચોથો મહિનો છે, સત્યાવીસ તારીખ છે. તો અત્યારથી કોઈને અહીં આવવું નહીં. ઓલું કે હા, દાતારો જે દીકરીને આપવાનું શું પાછી ડબલ વસ્તુ ન થાય, એટલા માટે વિડીયો આપું છું. તો આની નોંધણી લેજો. બીજું, દીકરીઓ સમાજથી જ સમાજ, સમજી લેજો. એમાં દીકરીની વરસ પૂરેપૂરું, એની જેને કે રાશન કાર્ડ, જેનો સર્ટિફિકેટનો દાખલો, આ બધું એની અમને પ્રૂફ પુરાવો લઈ અને પછી જ અમે હાલવા દઈશું. પણ સમાજથી સમાજ, એમાં એક દિવસ ઓછો હશે તો હાલવા નહીં દઈ. જય mogal, જય મણિધર, જય વડવાળી.